અમદાવાદના નારણપુરા ખાતે અમીકુંજ ચાર રસ્તા પાસે સર્જાયેલા અકસ્માતમાં પોલીસે કાર ચાલકની ધરપકડ કરી છે. પોલીસે સદભાવ એપાર્ટમેન્ટમાં રહેતા કાર ચાલક સમર્થ અગ્રવાલની ધરપકડ કરી. અકસ્માતની ઘટનાના CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે. મહત્વનું છે કે આરોપીએ બેદરકારીભર્યું ડ્રાઇવિંગ કરીને બાઇક સવાર બે યુવકને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં બાઇક સવાર આર્યન બારડના માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેનું મોત થયું હતું. મહત્વનું છે કે આરોપી કાર ચાલક સમર્થ અગ્રવાલ અમેરિકામાં અભ્યાસ કરે છે અને તે અઠવાડિયા પહેલા જ અમેરિકાથી પરત ફર્યો છે.
નારણપુરા ત્યાં વ્હાઇટ કલરની હુન્ડાઈ ક્રેટા કાર અને મોટરસાયકલ વચ્ચે એક્સિડન્ટ થયો હતો, જેમાં ક્રેટા કારના ચાલક છે એની અમે આજરોજ સવારે એરેસ્ટ પણ કરી લીધેલ છે. અને જે મોટરસાયકલ સવાર હતા એમાં જે આર્યન બારડ જે ચલાવતા હતા એ એમનું અકસ્માતમાં મૃત્યુ નિપજ્યું છે અને હુન્ડાઈ કાર ક્રેટા કાર જે ચલાવનાર સમર્થ અગ્રવાલ એને અમે આજે એરેસ્ટ કરી લીધા છે. આ CCTV ફૂટેજ ચેક કરતા હતા કે આ ગાડીની સ્પીડ કેટલી છે, ગાડી ચલાવનાર ખરેખર સમર્થ અગ્રવાલ છે કે નહીં, એના અંગેના અમે બધા જ પુરાવા મેળવી લીધા છે. ગાડીની સ્પીડ અંગે પણ અમે એફએસએલમાં આ અંગે રિપોર્ટ કરવાના છીએ અને આ બધી તપાસના અંતે સમર્થ અગ્રવાલને આજે અમે એરેસ્ટ કર્યા છે.